ભૂખી કાંસના ડાયવર્ઝન માટે જે એનું રીરૂટ અને ડાયવર્ઝનનું કામગીરીનું જે પ્લાનિંગ કરવામાં આવ્યું છે, અત્યારે જે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અને Vadodara શહેરને પૂરની પરિસ્થિતિમાંથી બચાવવા માટેના જે પ્લાનિંગો કરવામાં આવ્યા છે, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા જે નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી હતી અને એમના દ્વારા જે સૂચનો હતા તેમાંનું જ એક સૂચન એટલે આ ભૂખી કાંસના રીરૂટ અને ડાયવર્ઝનનું પ્લાનિંગ. એ માટેનું જે પ્લાનિંગ છે એમાં સાયફન કેનાલથી લઈ અને મૂળ કાંસ જે બોટલનેક છે, જે પાણીની વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરે છે, આ અવરોધને આપણે અવરોધની જગ્યાએ વહન ક્ષમતા માટે સરળતા થાય અને મોટી વહન ક્ષમતાની પ્રયોજન કરી શકીએ તે માટે રીરૂટ ચેનલનું મીટર પહોળાઈ બાય 3 મીટર ઊંડાઈ, એટલે કે વધુમાં વધુ એની વહન ક્ષમતા વધારી શકાય અને સમગ્ર વિસ્તાર પૂરની પરિસ્થિતિ પહેલાં આ સમસ્યા પૂરની પરિસ્થિતિનું સર્જન થાય ત્યારે પણ પાણીના ભરાવાનો સામનો સમગ્ર વિસ્તારના લોકોને ન કરવો પડે તે માટેનું પ્લાનિંગ કર્યું છે. અહીંયા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી વિસ્તારના અને આ જે 1 અને 2, વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2 આના કાઉન્સિલરશ્રીઓ, પાંચે પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ સંયુક્ત બેઠકનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક કાઉન્સિલર હોય કે પછી દરેકે દરેક વ્યક્તિએ પોતપોતાનો અભિપ્રાય રજૂ કર્યો છે. તો સાંસદશ્રીએ પણ એમના તરફથી જે પણ સૂચનો આપ્યા છે, ધારાસભ્યશ્રી જેમનો વિસ્તાર લાગે છે એમના દ્વારા પણ ટેકનિકલી બધી જ માહિતી આપવામાં આવી છે અને એ વિશે ઊંડી ચર્ચા પણ થઈ છે. અને હવે એમના દ્વારા કોંગ્રેસના જે અમારા સાથી પક્ષના જે કાઉન્સિલરશ્રીઓ હતા તેમનામાંથી પણ હરીશભાઈ અને જહાભાઈ એમને તો અમારી સાથે બેસી અને મિટિંગ પૂર્ણ થતાં સુધી એમને આ વિષય આખો ટેકનિકલી સમજ્યો પણ છે અને ચારેય કાઉન્સિલર કોંગ્રેસના હાજર પણ હતા. હજુ પણ અમે એમનો અભિપ્રાય આવશે, ચોક્કસ અભિપ્રાય પણ લેવામાં આવશે અને સાથે બેસી આ વિષયમાં આગળ પણ ચર્ચા વિચારણા કરીશું. પરંતુ વિસ્તારના લોકોને પાણીના ભરાવાનો સામનો ન કરવો પડે તેના માટેનું આયોજન કે આ જે ઘાસ છે પ્રિકાસ્ટ બનાવવાની છે અને ઓવરફ્લો ન થાય તે માટેનું ખૂબ સરસ પ્લાનિંગ પણ કરવામાં આવ્યું છે. ટેકનિકલી બધી જ પ્લાનિંગની ડિટેલ્સ પણ સમજાવવામાં આવી છે અને આ વિષયની ચર્ચા કરવામાં આવી છે. હવે એમનો અભિપ્રાય લેવામાં આવશે અને આગળ એ વિષયમાં
બેન, કોંગ્રેસના કાઉન્સિલરોનું તો એવું કહેવું છે કે આનાથી તો વધારે સમસ્યા થશે, પાણી વિસ્તારમાં વધારે ભરાશે. અને આપે કીધું કે કોંગ્રેસના જહા ભરવાડ ને હરેશ પટેલ હતા, જહા ભરવાડે તો એવું કીધું છે કે આ કામ કોઈ કાળે નહીં થવા દઈએ, બુલડોઝર કોર્પોરેશને ચલાવવું હોય તો પેલા જહા ભરવાડ પરથી ચલાવો.
હમણાં જ્યારે મિટિંગ થઈ છે ત્યારે આપ સૌએ પણ, આપ મીડિયાના ભાઈઓએ પણ જોયું હશે કે જહાભાઈ અને હરીશભાઈ છેક લગીન બેઠા હતા મિટિંગમાં. એમને ટેકનિકલી એમના જે પણ પ્રશ્નો હતા, એમને જે પણ વિષય સમજવા હતા, તે સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રી હોય કે પછી અધિકારીશ્રીઓ દ્વારા, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન હતા, મારા પાંચે પાંચ પદાધિકારી પણ અહીંયા નેતા સિવાયના ચારેય અમે લોકો અહીંયા હાજર હતા. એમના પણ જે પ્રશ્નો હતા એની પણ ડિટેલમાં ટેકનિકલી બધી જ ચર્ચા થઈ છે. એમને પણ પોતે પોતાના વિસ્તારમાં અમુક વિસ્તારમાં વધારે આ જે પ્લાનિંગ કર્યું છે એની લંબાઈ વધારી અને કેવી રીતે આ આયોજનમાં એમને પણ સહાયરૂપ થવા માટે પોતે પણ એમાં એક બે ડિટેલ્સમાં એમને માહિતી આપી છે કે આ લાઈનને જો અહીંયાથી આવી રીતે જઈ અને અહીંયાથી ડાયવર્ટ કરવામાં આવે તો કદાચ વધુ સુગમતા રહે, એવું એમના તરફથી પણ અમને સૂચન કરવામાં આવ્યું છે હમણાં.
પણ બહાર તો એવું એમને નિવેદન આપ્યું છે કે ભૂખી કાંસ પર જે દબાણો થઈ ગયા છે, ટ્રાન્સપોર્ટ હબ બની ગયું છે, એ કોમર્શિયલ બિલ્ડિંગ આખું ભૂખી કાંસ પર બની ગયું છે, એને બચાવવા માટે આ ભૂખી કાંસ ડાયવર્ટ કરવામાં આવી રહી છે, દબાણો કેમ નથી તોડતા?
1976ની સાલમાં જ્યારે ટીપી ફાઇનલ થઈ હતી, આપણે સૌ જાણીએ છીએ તેમ કે ટીપી વારંવાર એક વખત ફાઇનલ થયેલી ટીપી હોય અને ફરી બદલાવામાં આવતી હોતી નથી. અને આ જે પણ પ્લાનિંગ કર્યું છે, જે રોડની સાઈડમાં આપણે આનું પ્લાનિંગ માટેની જગ્યા કે જ્યાં કશું જ કોઈ સ્થાનિક રહેણાંક વિસ્તાર હોય, કોઈનું ઘર હોય કે કંઈ પણ હોય, ટૂંકમાં જે વર્ષોથી બિલ્ડિંગ છે કે મકાનો છે કે દુકાનો છે કે જે પણ છે, રહેણાંક વિસ્તાર છે, એને ડિસ્ટર્બ કર્યા વિના પ્રોપર આખું ચેનલનું પ્લાનિંગ કર્યું છે. અને ત્યાં 3 મીટર જેટલી રોડની ઊંચાઈ અને લંબાઈમાં, ઊંચાઈ નીચાઈમાં પણ ડિસ્ટન્સ છે, જેથી કરી અને જે ટેકનિકલી પ્લાનિંગ કરીએ છીએ કે કદી જ આ જ્યારે કાંસમાંથી પાણી, વિશ્વામિત્રીમાંથી પાણી બેક ના આવે એના માટેનું, જેથી કરી અને વિસ્તારમાં નાગરિકોના રહેણાંક વિસ્તારમાં પાણી ન ભરાય એના માટેનું ટેકનિકલ ખૂબ ચર્ચા વિચારણા કરી અને બધા જ વિષયોને ધ્યાનમાં લઈ અને આનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે.
બેન, ખાસ કરીને પૂર્વ વિપક્ષી નેતાએ તો એવો પણ આક્ષેપ કર્યો કે ઓરિજિનલ નકશો એમને બતાવવામાં નથી આવ્યો, તેના કારણે તે વોકઆઉટ થયા છે.
અહીંયા જે પણ પ્લાનિંગ હતું, જે નકશો હતો, જે ભૂખી ઘાસની આ મિટિંગ હતી રીરૂટ અને ડાયવર્ઝનની, એના માટે જે નવલાવાલાજીની કમિટી દ્વારા જે સૂચવવામાં આવ્યું અને અમારા જે પ્રોજેક્ટ ઓફિસર છે, જે એન્જિનિયર્સ છે અને એમની ટીમ છે, એમના દ્વારા આના માટે રીરૂટ માટે જે પણ પ્લાનિંગ કરાયું છે, જે મેપ હતા અને બધું જ અમારા દ્વારા મોબાઈલ દ્વારા પણ એમને બધી જ માહિતી હમણાં પણ મોકલવામાં આવી છે. અને આ સમગ્ર ઠરાવ સભામાં પણ સર્વસંમતિથી, આપણે સૌ જાણીએ છીએ તેમ કે સભામાં જ્યારે આ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો, કમિશનર શ્રી દ્વારા એનું આખું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને ત્યારે પણ બધા જ કાઉન્સિલરો ઉપસ્થિત હતા અને એ વખતે પણ આ બધી જ માહિતી આપવામાં આવી છે. તો આજે પણ મેપ સાથે અધિકારીઓ અને પ્રોજેક્ટ ઓફિસર બધા જ અહીં ઉપસ્થિત છે અને બધી જ ડિટેલ્સમાં ચર્ચા મેપ ઉપર પણ કરવામાં આવી છે. અને એમના દ્વારા જે પણ 3 વિષયો હતા, માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ દ્વારા એ પણ એમને જે પણ એમના પ્રશ્નો હતા એની પણ ટેકનિકલી જાણકારી આપવામાં આવી છે. તો માનનીય સાંસદશ્રી દ્વારા પણ, ડૉક્ટર હેમાંગભાઈ દ્વારા પણ એમને જે પણ 2-3 વિષયો કે જે ધ્યાન બહાર હતા કે આપણે આવું કરીએ તો બીજું પ્લાનિંગ જે એમના દ્વારા સૂચન કરવામાં આવ્યું, એમાં પણ એમના દ્વારા એમને વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
કોંગ્રેસનો ભલે વાંધો કે વિરોધ હોય, આ પ્રોજેક્ટ પૂરો થઈને રહેશે, પ્રોજેક્ટ કરવાના છે.
મેં કહ્યું તેમ અત્યારે અમે મિટિંગ કરી છે, કારણ કે સર સયાજીરાવ સભાગૃહમાં બેસી અને જ્યારે સમગ્ર શહેર માટે બધા જ કાઉન્સિલરો ચિંતા કરતા હોય તો અત્યારે તો આજની આ મિટિંગમાં શહેરના માનનીય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી છે અને આ વિસ્તાર એટલે કે સયાજીગંજ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા પણ છે અને વોર્ડ નંબર 1ના સૌ કાઉન્સિલરશ્રીઓ અને વોર્ડ નંબર 2ના સૌ કાઉન્સિલરશ્રીઓ, એટલે બધા સાથે મળીને પાંચે પદાધિકારીઓ હોય, અધિકારીઓની ટીમ હોય, બધા જ સાથે મળી અને Vadodara શહેરના બેટરમેન્ટની ચિંતા કરીને અને જ્યારે સમગ્ર Vadodara શહેર પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો ત્યારે આપણે પણ પ્લાનિંગ કર્યું છે કે જે વિશ્વામિત્રીનું પાણી જ્યારે પૂરની પરિસ્થિતિનું સર્જન થાય કે થોડા જ કલાકોમાં ઘણા બધા ઇંચ જ્યારે વરસાદ વરસે છે અને આપણે જાણીએ છીએ તેમ કે ઉપરવાસમાંથી પણ પાણી આવે અને આજવા સરોવરમાંથી જ્યારે પાણી છોડવાની પરિસ્થિતિનું સર્જન થાય છે ત્યારે વિશ્વામિત્રીમાં પાણી આવે અને ઓવરફ્લો થઈ અને આ કાંસ દ્વારા વિસ્તારમાં જતું હોય છે. ત્યારે આપણે સૌથી પહેલાં તો સૂર્યા નદીના કિનારે જે દેણા તળાવ જેમાં 2 લાખ ક્યુબિક મીટર માટી ખોદી અને 20 કરોડ લીટર પાણીની નવી સંગ્રહ ક્ષમતા ઊભી કરી છે. તો સાથે સાથે આજવા સરોવરમાં 15 લાખ ક્યુબિક મીટર માટી ખોદી અને 250 કરોડ લીટર પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો કર્યો છે. તેવી જ રીતે પ્રતાપપુરા સરોવરમાં પણ 15 લાખ ક્યુબિક મીટર માટી ખોદી અને 250 કરોડ લીટરની
બેન, સવાલ એ છે, આ કામ થઈને જ રહેશે કે નહીં?
બેન, સવાલ એ છે કે આ કામ કરવાના
ક્ષમતા, એક મિનિટ, હું આવું છું એ પોઈન્ટ પર.
થઈને રહેશે કે નહીં?
એટલે આટલી પ્રતાપપુરા સરોવરમાં પણ 250 કરોડ લીટરની ક્ષમતા વધારી છે. તો વિશ્વામિત્રીમાં પણ 24 કિલોમીટરની લંબાઈમાં 4 સેક્શનમાં જે કામ ચાલી રહ્યું છે એમાં 750 ક્યુમેક જે એની ક્ષમતા છે અત્યારે એ વધારીને 1100 ક્યુમેક ક્ષમતા કરી છે.
બેન, પૂર્વ વિપક્ષી નેતા તો એવું કહી રહ્યા છે, 10 વર્ષ પહેલા આના કરતા પણ વધારે માટી કાઢવામાં આવે તેમ છતાં પણ પૂર આવે છે.
એક મિનિટ, હું ત્યાં આવી રહી છું, હું આપના વિષય પર આવી રહી છું. જ્યારે વિશ્વામિત્રીનું 750 ક્યુમેકથી ક્ષમતા વધારી અને 1100 ક્યુમેક, એટલે આખા પ્લાનિંગમાં સ્ટેપ વાઇઝ દરેકે દરેક જગ્યાએ સંગ્રહ ક્ષમતા પણ વધારી છે અને વહન ક્ષમતા પણ વધારી છે. અને ત્યારબાદ થઈ અને આવે છે ભૂખીનો વિષય. આ ઇન્ટરકનેક્ટેડ વિષય છે, પણ મેં કહ્યું તેમ જે ઉપરના 4 વિષયો, વિશ્વામિત્રી હોય, આજવા હોય, પ્રતાપપુરા હોય કે દેણા હોય, આ બધી જ જગ્યાએ જ્યારે પાણીની સંગ્રહ ક્ષમતા વધતી હોય તો સ્વાભાવિક જ છે કે Vadodara શહેરના વિસ્તારમાં વિશ્વામિત્રીના તટ વિસ્તાર હોય કે આ ભૂખી કાંસ હોય કે Vadodara ની અન્ય કાંસ હોય, એમાં પાણી આવવાની જે પણ શક્યતાઓ છે એ નહીવત થઈ શકે એ માટેનું પ્રોપર પ્લાનિંગ Vadodara મહાનગર Vadodara મહાનગરપાલિકા દ્વારા એનું આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યું છે.
પૂર્વ વિપક્ષી નેતા એવું કહી રહ્યા છે, 10 વર્ષ અગાઉ પણ આવી રીતની કામગીરી કરવામાં આવી, તેમ છતાં પણ પૂરની સ્થિતિ સર્જાય છે. કેટલું કમિટેડ છો તમે આ વખતે?
આપણે સૌ જાણીએ છીએ તેમ કે 100 દિવસના પ્રોજેક્ટ માટેની જે કામગીરી કરવામાં આવી હતી, અત્યારે પણ યુદ્ધના ધોરણે સમગ્ર શહેરમાં કામગીરી ચાલી રહી છે વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં. તો આગામી થોડા જ સમયમાં આ જેટલી પણ Vadodara શહેરમાં કાંસો છે, આ કાંસોની કામગીરી પણ ચાલુ થનાર છે. જેથી કરી અને અત્યારે આપણે જોઈ શકીએ છીએ, જે તે વિસ્તારમાં જઈ અને પોતે જોઈ પણ શકીએ છીએ. સમગ્ર શહેરના નાગરિકો પણ આ ઐતિહાસિક કામગીરીના જ્યારે સાક્ષી બન્યા છે. યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ જ છે રોજે રોજ. અને મેં હમણાં પણ માહિતી આપી તેમ કે કુલ આટલા ક્યુબિક મીટર માટી ખોદી અને આટલી સંગ્રહ ક્ષમતામાં વધારો કરવાના છે, તો ચોક્કસ આયોજન પરફેક્ટલી કરવામાં આવ્યું છે, જેથી કરીને આગામી ચોમાસામાં Vadodara શહેરને એ પૂરની પરિસ્થિતિનો સામનો ફરી ન કરવો પડે. આભાર.
જે પ્રકારે પાછલા વર્ષ દરમિયાન જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ત્યારબાદ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા Vadodara ના આ પરિસ્થિતિને લઈને વિશેષ ચિંતા કરી અને જે વિશ્વામિત્રીના રીડેવલપમેન્ટ માટેનું જે એક પ્રોજેક્ટ જાહેર કરવામાં આવ્યું અને કોર્પોરેશનને પણ સૂચન કરવામાં આવ્યું કે એવા કયા કામો છે કે જેનાથી લોકોને પૂરની ત્રાસદીથી મુક્તિ મળે એ માટેના તમામ કાર્યો હાથ પર લેવા, એ બાબતના સૂચનને અનુલક્ષી અને જે ભૂખી કાંસ છે, આ ભૂખી કાંસના રીરૂટિંગ માટેનો એક પ્રોજેક્ટ કે જે અધિકારીઓ દ્વારા એને ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસી, સ્થળ સ્થિતિનું આકલન કરી અને એક કમ્પેરેટિવ એનાલિસિસ કરી અને જે રૂટ એમના દ્વારા તૈયાર કરવામાં આવ્યો, એને લઈને કોંગ્રેસના આપણા અમુક પાર્ષદોનું, આપણા કાઉન્સિલરશ્રીઓની એક ચિંતા એવી હતી કે આના રીરૂટિંગથી એમના વિસ્તારમાં પાણીનો ભરાવો વધશે અને વધારે હાલાકી થશે. આ બાબતને લઈને આપણા માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી અને પાર્ટીના તમામ શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા એવું એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે સૌ સાથે મળી અને એક બૃહદ બેઠક કરી અને એમના જેટલી પણ સમસ્યા હોય એનું સમાધાન આપણે કરીએ. અને આ સમાધાનને લઈને આજે અમે કોંગ્રેસના વોર્ડ નંબર 1ના કાઉન્સિલરશ્રીઓ, 2 નંબરના કાઉન્સિલરશ્રીઓ, આ વિસ્તાર જેમના પેલામાં સંલગ્ન લાગે છે એવા ધારાસભ્યશ્રી માન્ય કેયુરભાઈ રોકડિયા, મેયરશ્રી, ચેરમેનશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીઓ સાથે મળી અને અધિકારીઓ સાથે અમે આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી અને આ ચર્ચાના અંતે અમે એમને જેટલા અમુક સારા સૂચનો પણ કોંગ્રેસના કાઉન્સિલરશ્રીઓના આવ્યા કે માની લો કે આપણે જે પ્રીકાસ્ટ હોય તો એ પ્રીકાસ્ટને આપણે લગાવી શકીએ કે કેમ, જેથી ઓવરફ્લોનો કોઈ પ્રોબ્લેમ થતો હોય તો એને એનું સોલ્યુશન લાવી શકે અને ક્યારે પણ જ્યારે પ્રીકાસ્ટ હોય તો એનો ઉપરનો જે ભાગ હોય એને ઓપન કરી અને એના ઉપર કામ થઈ શકે, જેથી કોઈ વધારે પ્રકારનો પ્રોબ્લેમ ના થાય.
સાથે એમની જે ચિંતા અમુક હતી કે એમના વિસ્તારનું જે લેવલ છે એ લેવલને લઈને ત્યાં પાણીનો ભરાવો થશે, એને લઈને આપણા માન્ય ધારાસભ્યશ્રી કે જેઓ પૂર્વ મેયર પણ રહી ચૂક્યા છે, એમણે ખૂબ જ ઝીણવટપૂર્વક રીતે એમને સમજાવ્યા કે આ પ્રકારે જમીનનું લેવલ ઊંચું હોવાથી અને ત્યાં ઘણો બધો સ્કોપ એવો હોવાથી કામ થઈ શકે છે ને એવો કોઈ પણ પ્રશ્ન એમને નહીં રહે એ બાબતની પણ એમને આપણે માહિતી આપી. જે એમના દ્વારા એક આ ટ્રાન્સપોર્ટ હબ અને એ બધા જે વિષયોને લઈને જે રજૂઆત કરવામાં આવી, તો જે ફાઇનલ પ્લોટિંગ હોય એમનું કહેવું એવું છે કે માત્ર ટ્રાન્સપોર્ટ હબ નહીં, પરંતુ એ વિસ્તારના તમામ ફ્લેટ એને આપણે જમીન દોસ્ત કરી અને ત્યાંના લોકોને રિહેબિલિટેટ બીજી જગ્યાએ આપણે કરવા, એટલે કોઈને કોઈ રીતે આ પ્રોજેક્ટ ગોંચમાં પડી જાય, કોઈને કોઈ રીતે આ પ્રોજેક્ટ ક્યારેય થાય જ નહીં અને આ વિસ્તારના લોકો પાણીની સમસ્યાથી ત્રસ્ત જ રહે, એ માટેનું અમને આ સૂચન થોડું એવું લાગ્યું કે આ સૂચન કોઈ સમાધાન તરફ આપણને દોરી નથી જતું, એટલે એના વિકલ્પમાં અમે અમુક સૂચનો અમે આપ્યા છે અને અમને આશા છે કે કોંગ્રેસના કાઉન્સિલરો કે જેઓને પ્રજાએ મત આપી અને અહીંયા એમના અવાજ ઉઠાવવા માટે મોકલ્યા છે, તેઓ પ્રજાની ચિંતા કરશે, ના કે પાર્ટી અને પોલિટિક્સની, અને એનાથી ઉપર આવી અને આ વિકાસ કાર્યમાં સાથ આપશે.
એક તો વોર્ડ નંબર 2 અને 1 આ બંને વોર્ડને સંલગ્ન અને સયાજીગંજ વિધાનસભાના ભાગની અંદર આ એક પાણી ભરાવાનો પ્રશ્ન આ વર્ષે ખૂબ વિકટ પરિસ્થિતિમાં સૌએ જોયો છે અને એમાં પણ વિશેષ રૂપે વોર્ડ 2ના ભાગની અંદર વિશેષ રૂપે પાણી ખૂબ મોટા પ્રમાણમાં લોકોને એફેક્ટ કર્યું છે. જ્યારે વોર્ડ નંબર 1માંથી સેના કેનાલ સાયફન દ્વારા વોર્ડ 2માં જ્યારે આ પાણી પ્રવેશે છે ત્યારે એ જગ્યા પર જ બોટલનેક, કારણ કે વર્ષો જૂના ફાઇનલ પ્લોટિંગ પર મકાનો બન્યા છે, ફ્લેટ બન્યા છે, પંડિત દીનદયાલ એકતાનગર બન્યું છે, તો એની વચ્ચેનું જે સેક્શન છે એ સેક્શન ખૂબ નાનું છે. આગળ જતાં ટ્રાન્સપોર્ટ હબ પાસે ટર્નિંગ પાસે સેક્શન નાનું છે અને ત્યારબાદ સૂર્યા ફ્લેટ્સ આવે છે ત્યાં પણ સેક્શન ખૂબ નાની અવસ્થામાં છે. ત્યારે જે એમની માગણી છે કે આ તમામ વસ્તુઓ જમીન દોસ્ત ફ્લેટો પણ છે, સૂર્યા ફ્લેટ છે, એકતાનગર છે, આ બધું જમીન દોસ્ત કરી દેવું જોઈએ અને ત્યારબાદ ત્યાં નવેસરથી ઊભું કરવું પડે. પરંતુ જે પ્રમાણે સાંસદશ્રીએ કહ્યું એ પ્રમાણે ટીપી વર્ષો પહેલાં ફાઇનલ થઈ ગઈ હોય અને એફપી ફળવાઈ ગયા હોય એ જગ્યા પર આ હવે શક્ય થતું નથી. તો એને રીરૂટિંગ કરવાનું બેસ્ટ ઓપ્શન અમારી પાસે હતું. રીરૂટિંગ કરવાનો મેપ પણ અમે એમને આપ્યો છે, એમને એના લેવલ્સ પણ સમજાયા છે. અને જ્યારે આજે વોર્ડ નંબર 1, 2ના કાઉન્સિલર, અમારા મેયરશ્રીઓએ, સાંસદશ્રીઓએ, બધા જ લોકોએ ભેગા થઈને અધિકારીશ્રીઓએ આખી ડિટેલ પ્રોજેક્ટ અમને આજે સમજાયો છે, એમને પણ સમજાવ્યો છે. અને એમને રીરૂટિંગના ફાયદા પણ બતાવ્યા છે. ત્યારે જે એમનો બીજો પ્રશ્ન હતો અને મેજર પ્રશ્ન, એમની પણ ચિંતા હતી અને કોઈની પણ ચિંતા હોય કે જ્યારે રીરૂટિંગ કરવામાં આવશે તો નવા વિસ્તારમાં એનું પાણી ભરાશે કે નહીં ભરાય, તો એ પ્રશ્નનું એમને ટેકનિકલ સોલ્યુશન અમે બતાવી દીધું છે કે જે વિસ્તારમાંથી રીરૂટિંગ કરીએ છીએ ત્યાં જમીન લેવલ ખૂબ ઊંચું છે અને એના કારણે ક્યારેય આ ચેનલ સીધી ઓવરફ્લો થવાની નથી. એટલે એમને પણ એનાથી સંતોષ થયો છે, પરંતુ હજુ એ લોકો પોતે ચર્ચા કરશે અને ત્યારબાદ નિર્ણયમાં ભાગીદાર થશે. અમે એમને સમજાવ્યા છે કે શહેરના હિતનું કામ છે, કોઈ જગ્યા પર ઓવરફ્લોથી પાણી ભરાવાના નથી અને વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 1નું મોટા ભાગનું પાણી આ ચેનલ લઈને વિશ્વામિત્રી તરફ જશે અને જ્યાં મહેસાણા એટલે કે નિઝામપુરા સ્મશાન છે એના પછી જ્યારે આ આગળ ભૂખી કાંસ આગળ વધે છે, એમએસ યુનિવર્સિટી થઈને વિશ્વામિત્રી મળે છે, એ જગ્યા પર પણ અમે આ જે ભૂખી કાંસ છે ડીપનિંગ અને વાઇડનિંગ, ઊંડી અને પહોળી પણ કરવાના છે. આ તમામ વસ્તુઓની માહિતી હવે એમને આપી છે. અમને વિશ્વાસ છે કે કોંગ્રેસના સદસ્યો પણ શહેર હિતમાં, જનતાના હિતમાં વિચારીને જે પ્રોજેક્ટ છે એને આગળ વધારવામાં મદદ કરશે.
તો આટલી સ્વસ્થ ચર્ચા ચાલતી હતી તો ચેરમેન આવું ના બોલવું જોઈએ ને કે તમે 7માંથી 4 થઈ જશો.
નકશા મુકાયા છે.
કોંગ્રેસના કાઉન્સિલરો એની માટે વોકઆઉટ કર્યો.
કોંગ્રેસના કાઉન્સિલરોએ જ્યારે જ્યારે જે પણ ચર્ચામાં ભાગ લીધો એ ચર્ચાના યોગ્ય જવાબ એ અમારા અધિકારી દ્વારા, અમારા દ્વારા એમને સમજાવવામાં આવ્યા છે. ક્યાંક ઉગ્ર ચર્ચા ક્યાંક કોઈકની વચ્ચે થઈ હોય તો એ જુદો વિષય છે, પરંતુ અમારા દ્વારા ટેકનિકલ તમામ પાસાઓની જાણકારી એમને આપવામાં આવી છે. એટલે હું એવું ચોક્કસપણે માનું છું કે આ શહેર હિતનું કામ છે, પ્રજાના હિતનું કામ છે, એમાં ચોક્કસપણે સહયોગ આપવો જોઈએ.
એમના અભિપ્રાય બાદ કામગીરી ચાલુ કરવામાં આવશે.
અમે એમને અમારી રીતે સમજાવ્યા છે. લોકોના મતને જોવાના છે, કોઈ જગ્યા પર ભડકાવાના નથી કે તમારા વિસ્તારમાં પાણી ભરાઈ જશે. આવું ક્યાંય પાણી આના કારણે ભરાવા નથી, કારણ કે લેવલ જ ઊંચું છે આખી કાંસનું. પેલી કાંસ એક્ઝિસ્ટિંગ કાંસ છે, આનાથી ડાઉન લેવલની છે, એટલે ક્યારે પાણી ભરાવાનો સવાલ નથી. આ એક્સેસ પાણી આ રૂટથી જ નીકળવાનું છે, બાકી તો પેલી કાંસ તો ઓપરેટેબલ જ રહેવાની છે. એટલે પાણી જે વિસ્તારમાં ભરાવાનો જે માહિતી લોકોને આપવામાં આવી છે, ગેરમાર્ગે દોરવામાં આવે છે, એ નહીં દોરવા પણ અમે અનુરોધ કર્યો છે.
સર, નકશા જે મુકાયા છે એની સામે પણ એમનો વિરોધ છે કે ઓરિજિનલ નકશા નથી મુકાયા.
મેં ઓરિજિનલ નકશા આજથી 3-4 મહિના પહેલાંની સામાન્ય સભામાં બતાવ્યા હતા. એમાં ભૂખી નદીને કાંસ પણ નહોતી રહેવા દીધી અને આ ઘટના વર્ષો પહેલાંની છે. હવે એની ચર્ચા હું ફરીવાર કરવા માંગતો નથી, પરંતુ એટલું ચોક્કસપણે કહું છું કે ત્યાં એફપી ફળવાઈ ગયા હતા અને એફપી ફળવાઈ ગયેલાના હોવાના કારણે ત્યાં બધા ફ્લેટ્સ બન્યા છે વર્ષોની અંદર. હવે એફપી કોને ફાળવ્યા, એમને ફાળવ્યા એવો આજે આક્ષેપ કરવો યોગ્ય નથી. આજે હું શું કામ કરવા બેઠો છું તો આજે ભૂખી કાંસને અમે રીરૂટ કરીને જે પાણીનો પ્રશ્ન, લોકોનો ઘરોની અંદર પાણી ભરાય છે એને દૂર કરવાનું કામ એ અમારા દ્વારા કરવામાં આવનાર છે.
ડાયવર્ઝન એમને રાસ નથી આવી રહ્યું. કાંસને ડાયવર્ઝન ના થાય એમ કહી રહ્યા છે.
કાંસ નહીં, આપણે આ નવી આખી કાંસ જેવી ગટર લાઈન મોટી નાખી રહ્યા છે અને કાંસને અમે ક્યાંય અડકતા નથી, કાંસ અમે ટચ પણ નથી કરતા. કાંસ એના ભાગમાં એની એ જ રહેવાની છે. અમે આવી આખી નવી ચેનલ ઊભી કરી રહ્યા છે, જેના કારણે કાંસનું એક્સેસ પાણી સીધું વિશ્વામિત્રીમાં જઈને મળી જાય.
સરકાર દ્વારા એક્સપર્ટને બોલાવવામાં આવશે આના માટે?
આ એક્સપર્ટ ઓપિનિયન લઈને જ આખી આ સર્વે કરીને, ટેકનિકલ સર્વે કરીને જ, આ આખી ડિઝાઇન બનાવીને જ અમે આ રીરૂટ આખી ચેનલ નાખી રહ્યા છે.
સૌથી પહેલાં તો આ જે ભૂખી કાંસ છે એને ડાયવર્ટ નથી કરતા. પહેલાંમાં પહેલી વાત તો એ છે, ભૂખી કાંસ જ્યાં છે ત્યાંની ત્યાં જ છે, પરંતુ ભૂખી કાંસની એક કેપેસિટી છે. એ કેપેસિટી જ્યારે ઓછી પડતી હોય તો એને કેપેસિટી એન્હેન્સમેન્ટ કરવી પડે. એના પાણીનો નિકાલ જો ના કરીએ તો પ્રજા વર્ષોથી જે પ્રશ્નનો સામનો કરી રહી છે એના એ જ પ્રશ્ન રહે અને એના ટેકનિકલ સોલ્યુશન કરીને અમે એને બીજો રસ્તો બતાવ્યો છે કે જ્યાં આગળ મિનિમમ હિન્ડ્રન્સ, એટલે કે લોકોના મકાનો તોડ્યા વગર કોઈ પણ લોકો હોય, આજે જો કોર્પોરેશને એને મંજૂરી આપેલી હોય એવા મકાનો તોડી અથવા તો એવા મકાનોને સંપાદન કરી એમને પૈસા આપીને વિસ્થાપિત કરવું, એના કરતાં ઇઝી સોલ્યુશન હોય એ જ હંમેશા અપનાવાય. સાથે ચર્ચા દરમિયાન એક એવી પણ બાબત આવી કે ડીએલઆરના નકશા અમને બતાવો. હવે એમાં એવું છે કે જ્યારે કોઈ પણ આ ટીપી સ્કીમ 1976ની અંદર બનેલી છે અને કોઈ પણ ટીપી સ્કીમ જ્યારે બનાવવામાં આવે તો એનો સૌથી પહેલો બેઝ એ ડીએલઆરના નકશા હોય છે. એટલે ડીએલઆરના નકશાનો બેઝ તો 1976થી જ લીધેલો છે. એને ફરીથી રિવ્યૂ કરવાની જે વાતની રજૂઆત આવી એમાં એના ઉપર ટીપી સ્કીમ ડીએલઆરના નકશા પ્રમાણે જ બનાવેલી છે. વાત બીજી કે જ્યારે ટીપી સ્કીમ આ વિસ્તારમાંથી ડિક્લેર કરવામાં આવી ત્યારે લોકોના વાંધા સૂચન મંગાવેલા છે. જે તે વખતે આ ટીપી સ્કીમની નોર્મલ પ્રક્રિયા છે અને વાંધા સૂચન એકવાર નહીં ત્રણ વાર મંગાવવામાં આવે છે, ત્યારે આ ટીપી સ્કીમ 1976માં મંજૂર કરવામાં આવે છે. અને એ કોઈ કોર્પોરેશનના માત્ર લેવલે નથી થતી, એ રાજ્ય સરકારના લેવલે પણ એની મંજૂરી આવે છે. આ જે પ્રક્રિયા છે તે રાજ્ય સરકારના નિયત કરેલા ટાઉન પ્લાનિંગ ઓફિસર, જે લોકો પાસે આનું એક્સપર્ટ નોલેજ હોય છે, એ નક્કી કરે છે. માટે ડીએલઆરના નકશા અને એના રેફરન્સમાં ભૂખી કાંસની જે વાત છે એ તો ઓલરેડી કન્સિડરેશનમાં આવી જ ગઈ છે. બીજી વાત કે જે ભૂખી કાંસ છે એના જે પ્લાનિંગ છે કે પહેલાં શું છે, અત્યારે શું હતું, ચોમાસા દરમિયાન અમારા શું ઓબ્ઝર્વેશન છે અને અમે આ જે અલ્ટરનેટ ભૂખી કાંસની કેપેસિટી વધારવા માટેનું એમાં આવતું પાણીનો વધારો કરવા માટે અમે ચોમાસા દરમિયાન જ જોઈ સ્થળ સ્થિતિ જોવા માટે ગયા હતા અને ચોમાસા દરમિયાનની સ્થળ સ્થિતિને અનુલક્ષીને જ આ ટેકનિકલ સોલ્યુશન કર્યું છે. બીજી વાત આવે છે કે જ્યારે પણ આજે મિટિંગ થઈ એની અંદર જે લેવલ હતા, જે આ પાણી ભરાવાની સમસ્યાના લેવલોને અમે કાલાઘોડાના વિશ્વામિત્રીના લેવલોની સાથે સાંકળીને અમે એના એક એક ડિજિટ સાથે સમજાવ્યું કે કાલાઘોડા પર 40 ફૂટ કે 42 ફૂટ પાણી આવે ત્યારે અહીંયાનું લેવલ શું આવે છે એ પણ સમજાવ્યું. એટલે મારી માન્યતા પ્રમાણે કેટલાક સભાસદો ત્યાં સિવિલ એન્જિનિયર પણ હતા, અમારા ધારાસભ્ય પણ સિવિલ એન્જિનિયર હતા અને એ લોકોને ખ્યાલ આવી ગયો કે આ ટેકનિકલી બરાબર છે, કારણ કે લેવલો સાથે આ લોકો ચર્ચાએ કરી છે, એના ચેનેજ પણ બતાવેલા છે. એટલે અમારી દ્રષ્ટિએ આ જે ટેકનિકલ પ્રપોઝલ છે તે યોગ્ય છે. અમે પૂરેપૂરી રીતે એમને સમજાવ્યું છે. સાથે સાથે જ્યારે જો બરાબર તમે લોકોએ પણ કવરેજ કર્યું હોય તો ભૂખી કાંસનું અલ્ટરનેટ બનાવવા માટે સમગ્ર સભામાં મેં પોતે જ આનું એક્સપ્લેનેશન કર્યું હતું અને સમગ્ર સભાએ પણ આ આખા જ કામને, એટલે કે વિશ્વામિત્રી સાથેના જે કમિટીનો રિપોર્ટ છે એને મંજૂરી પણ આપવામાં આવી છે. પણ તેમ છતાં પણ કોઈ કારણોથી એમાં કોઈ પ્રશ્ન હોય અથવા તો એમને સમજવાની જરૂરિયાત પડી, તેના કારણ કે લોકો સભાસદ છે, એમને લોકોનો વોઇસ સાંભળવો અને એનું નિરાકરણ છે તે અમારી પાસેથી ટેકનિકલી જાણવું એ જરૂરી હોય છે અને એ બધું જ અમે આપ્યું છે.
સાહેબ, બે સવાલ એવા છે કે સૌથી પહેલા તો પ્રથમ કે તમે ભૂખી નદી માનો છો, ભૂખી કાંસ માનો છો, અને બીજું કે આ તમારા કામગીરીથી વિસ્તારને કેટલો ફાયદો થશે, લોકોને કેટલી રાહત મળશે?
આ જે ભૂખી છે એ કાંસ છે, ડીએલઆરના રેકોર્ડ પર પણ કાંસ છે અને મેં તમને અગાઉ બી કહ્યું 1976નો જે રેકોર્ડ છે, જે ઓરિજિનલ રેકોર્ડની પોતે
પૂર્વ વિપક્ષના નેતા એવું કહી રહ્યા છે કે સભામાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જ્યારે આને સંબોધતા એવું કહ્યું હતું કે આ નદી છે.
હું પહેલા પ્રશ્નનો સવાલનો જવાબ પૂરો કરી લઉં કે ડીએલઆર એ રેકોર્ડ રાજ્ય સરકારનો હોય છે, જેની અંદર એની માપણી થાય. ડીએલઆરનો રેકોર્ડ એટલે એની માપણી થાય છે અને એ મેપની કરી અને પછી એની પર ટીપી સ્કીમ બનાવવામાં આવે છે. એટલે 1976માં જ્યારે આ ટીપી સ્કીમ બની તો તે વખતે જે કંઈક ફાઇનલ પ્લોટ અથવા તો એ કાંસ છે તેની બાઉન્ડ્રી નક્કી કરી તે તો તે જ વખતથી છે, એટલે પાછળનો રેકોર્ડ તો અત્યારે કોઈ જાતનો સુધર્યો નથી, એવી વાતને તો સ્થાન જ નથી.
એટલે આ કાંસ છે. નંબર 1, વિશ્વામિત્રી નદીના ટ્રિબ્યુટરી એટલે કે એને જોડતા કાંસ છે, એને નદી માનવાની એક સમજનો આ પ્રશ્ન થયો છે, એના કારણે આ વિસંગતતા છે.
લોકોને કેટલી રાહત,
નદી વિશ્વામિત્રી જ છે.
લોકોને કેટલી રાહત મળશે આ કામગીરી?
આ કામગીરી કરવાથી ચોક્કસ લોકોને રાહત મળશે. એનું કારણ લોજિકલ એવું છે કે 3 મીટરની જે કેપેસિટી હતી એ એની એ જ જગ્યાએ 6 મીટર નથી કરાતી, એટલે અમે રીરૂટ કરી અને 6 મીટર કરી દીધી. એટલે હવે ઓબ્વિયસલી છે કે 3ને બદલે ડબલ કેપેસિટી થાય, 6 મીટર થઈ જાય તો રાહત તો મળવાની જ છે. નંબર 2 કે અમે જે રૂટ નક્કી કર્યો છે એ શોર્ટેસ્ટ રૂટ છે. એન્જિનિયરિંગના સોલ્યુશન પ્રમાણે પાણી હોય કે રસ્તો હોય તો એને શોર્ટેસ્ટ રૂટ પર કરવું જોઈએ. અને સાથે એવું પણ છે કે આ ડેવલપમેન્ટની પ્રક્રિયા છે, ટીપી સ્કીમ એ ડેવલપમેન્ટની પ્રક્રિયા છે. એક પ્રકારનું ડેવલપમેન્ટ થઈ ગયું હોય એટલે જ્યારે એની ઉપર બીજું કોઈક સોલ્યુશનની જરૂરિયાત પડે તો જેટલા લોકો ત્યાંના રહેવાસીઓ હોય એને મિનિમમ હિન્ડ્રન્સ, એટલે એમને ઓછામાં ઓછી તકલીફ પડે અને એનું સોલ્યુશન કાઢીએ તો એ સાચું સોલ્યુશન લોકોના પણ પર્સપેક્ટિવમાં કહેવાય.
કાંસ પર કોઈ દબાણો છે ખરા?
કાચ પરના કોઈ દબાણ નથી અને એની ઉપર જે કંઈ ચેનલ બનાવવામાં આવેલી છે તે એના નિયત ધારાધોરણો પ્રમાણે બનાવેલી છે. બીજી વાત એવી પણ હતી કે કોઈક જગ્યાએ આ જે ભૂખી છે તેને સાફ સફાઈ કરવાની જરૂર છે, તો એ સાફ સફાઈ કરવા માટેની પણ અમે કાર્યવાહી કરી છે, એના માટેના ટેન્ડર પણ મંગાવ્યા છે. અને not only કે અમે સામાન્ય સાફ સફાઈ કરવાની, એને બધાને ઓપન કરી અને એની અંદરથી જ બધો કચરો સાફ કરવાના.